નમસ્કાર દોસ્તો, આજે ગુજરાતની ઘટના એવા ગોપાલ ઇટાલિયાનો જન્મદિવસ છે. તો આ શુભ અવસર ઉપર આપણે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. એમના રાજકીય જીવનમાં, એમના સામાજિક જીવનમાં અને એમના આર્થિક જીવનમાં પણ એ ખૂબ આગળ વધે, સુખી થાય, સમૃદ્ધ થાય એવી ખૂબ ખૂબ શુભેચ્છા. આજે દોસ્તો આપણે એ વાત કરશું કે આ 35 વર્ષના જુવાન એવા ગોપાલ ઇટાલિયાને જોઈએ શું છે. ઘણા બધા લોકો એવું સમજે છે કે આ ગોપાલ ઇટાલીયા પણ એવી વ્યક્તિ છે કે જે થોડો વખત થશે એટલે પલટી મારી જશે. જે લોકો આવું સમજે છે એ લોકો ખાતરીપૂર્વક એવી કોમેન્ટ પણ કરે છે કે થોડી વાર ખમો ને એ પણ આપણામાં આવી જશે, આવી કોમેન્ટ કરે છે. દોસ્તો, કદાચ તમને નહીં ખબર હોય કે ગોપાલ ઇટાલીયા એ એવી વ્યક્તિ છે કે જે આ પ્રકારની કોઈ પણ લાલચમાં ફસાય એમ નથી. ગોપાલ ઇટાલિયાની જે મહત્વાકાંક્ષા છે એ એક ધારાસભ્ય કરતાં ક્યાંય ઊંચી છે. આ વાત બરાબર સમજજો. ગોપાલ ઇટાલીયા ગુજરાતના રાજકારણમાં માત્ર ધારાસભ્ય બનવા માટે આવ્યા નથી. ગોપાલ ઇટાલીયા ગુજરાતના રાજકારણમાં માત્ર અમુક પેટીઓ કે ખોખાઓ ભેગા કરવા આવ્યા નથી. એમની મહત્વાકાંક્ષા આવી બધી ક્ષુલ્લક વાતો કરતા ઘણી બધી ઊંચી છે. અને એટલે જ જે લોકોને એવું લાગે છે કે ભાઈ આપણે તો ગમે એને ખરીદી લઈએ અને આપણે તો ગમે એને આપણામાં લઈ આવીએ, આવું જે કોઈ પણ લોકો વિચારે છે એ લોકો ખાંડ ખાય છે. આ ગોપાલ ઇટાલીયા એ માટીનો નથી, ગોપાલ ઇટાલીયા અલગ માટીનો છે. અને એટલે જ આજે એમના જન્મદિવસે એ ખાસ શુભેચ્છા આપવાની થાય કે જેવા ગોપાલ ઇટાલીયા આપણે અત્યાર સુધી જોયા છે અને જેવા ગોપાલ ઇટાલિયાને આપણે સાંભળ્યા છે એવા ને એવા ગોપાલ ઇટાલીયા કાયમ માટે રહે અને કાયમ માટે એ ગુજરાતની જનતા માટે લડે, ગુજરાતની જનતાના પ્રશ્નો માટે લડે અને ખાસ તો જે દલિતો છે, શોષિતો છે, ખેડૂતો છે, વિદ્યાર્થીઓ છે, આ માટે અવાજ બને. ગુજરાતની જનતાએ ગોપાલ ઇટાલિયામાં પૂરેપૂરો વિશ્વાસ મૂક્યો છે. ગુજરાતની જનતાએ કહ્યું છે કે હા, અમને આવો જ ફૂટડો જુવાન જોઈએ છે કે જે સામી છાતીએ ઊભો રહે અને કોઈનાથી પણ ડર્યા વગર અવાજ ઉઠાવે. ગુજરાતની જનતાએ પોતાનો અવાજ આપી દીધો છે, પોતાનો કોલ આપી દીધો છે. હવે ગોપાલ ઇટાલીયા એ કોલ લઈને ઊભા થઈ ગયા છે. તો દોસ્તો, આજે એમના જન્મદિવસ ઉપર ફરી પાછી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ફરી પાછી વાતની રિમાઇન્ડર આપીએ કે જો કોઈ એ સમજતું હોય કે આ ગોપાલ ઇટાલિયાને કોઈ આમથી આમ કરી શકશે તો એ ખાંડ ખાય છે.
તો જરૂરથી આ વાત બીજા લોકોને પણ પહોંચાડજો. Thank you so much.